Kheda જિલ્લાના નડિયાદ પશ્ચિમ વિસ્તારમાં તસ્કરોની હિંમતે દિવસે ને દિવસે વધી જઈ રહી છે. તાજા બનાવમાં ઘર માલિકે બોમ્બે ફરવા ગયા હોવાનો લાભ લઈને તસ્કરોએ રાત્રિના સમયે ઘરનું તાળું તોડીને મોટી ચોરીને અંજામ આપ્યો હતો. નડિયાદના વૈશાલી સિનેમા પાછળ આવેલી કૃષ્ણા પાર્ક સોસાયટીના એક મકાનમાં ચોરીનો બનાવ બન્યો હતો. તસ્કરોએ ઘરમાં પ્રવેશ કરીને સોના ચાંદીના દાગીના સહિત કુલ રૂપિયા 6 લાખનો મુદ્દામાલ ચોરી લીધો હોવાનું સામે આવ્યું છે. આ ચોરીની ઘટનાએ ફરી એકવાર નડિયાદમાં પોલીસ પેટ્રોલિંગ અને સુરક્ષા વ્યવસ્થાને લઈને ગંભીર સવાલો ઊભા કર્યા છે. ખાસ કરીને નડિયાદ પશ્ચિમ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી વારંવાર ચોરીના બનાવો બનતા હોવા છતાં તસ્કરોનો તરખાટ યથાવત રહેતા સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. ઘટનાની જાણ થતાં નડિયાદ પશ્ચિમ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ઘર માલિકને ફરિયાદના આધારે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસી તસ્કરો સુધી પહોંચવા પોલીસે કામગીરી તેજ કરી છે.
નામ?
મનોજ કુમાર માંગીલાલ શાહ.
શું બનાવ બન્યો?
ચોરી થઈ છે.
શું શું ગયું?
સોનાનું મંગળસૂત્ર છે, સોનાનું બ્રાસલેટ છે, સોનાની ચેન છે કંઠી ટાઈપ, પછી રોકડ સિલક છે, ચાંદીના સિક્કા છે 25 એક, અને બીજી આશરે 5ની ઉપર તો ખરું જ, 5 લાખની ઉપર.
આશરે કેટલાની ચોરી છે? આગળ શું કાર્યવાહી કરી?
હવે પોલીસ સ્ટેશને એફઆઈઆર લખાઈ છે.
અને તમે ક્યાં ગયા હતા?
અમે બોમ્બે ગયેલા હતા ફંક્શનમાં.
Tushar Pandya, Divyang News, Nadiad, Kheda.